નમસ્કાર. લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે પાલીતાણાના ઘેટી ગામના છે, જ્યાં આજે સારો એવો વરસાદી માહોલને કારણે ખેતરોમાં પાણી હાલતા કરી દીધા હતા. તે પ્રકારનો જોરદાર વરસાદ આ ભાગોમાં પડ્યો હતો. જોકે વરસાદ થોડા સમય માટે હતો, પરંતુ વરસાદની સ્પીડ સારી હોવાને કારણે ખેતરોમાં પાણી હાલી ગયા હતા. તો સાથે સાથે ભાવનગર સહિત અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દ્વારકા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સવારથી જ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્રના દરિયાપટ્ટીના ભાગોમાં પણ તે પ્રકારે જોવા મળી રહી છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં જે રાજસ્થાન નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તેની અસરથી છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં આવતીકાલે વધારો થવાની શક્યતાઓ છે અને આવતીકાલે કચ્છના ભાગો અમુક છે તેમાં સારો વરસાદ પણ જોવા મળવાની સંભાવના છે. ત્યારે પાલીતાણાના ઘેટી ગામના દ્રશ્યો તમે જોઈ શકો છો મારી સ્ક્રીન પાછળ, જ્યાં સારો એવો વરસાદ આજે પડ્યો છે, જેના કારણે ધરતીપુત્રોમાં હરખની હેલી જોવા મળી રહી છે. આભાર.